બોલ શ્રી મગરવાડાધિપતિ માણિભદ્ર વીર મહારાજ કી જય. આજ ચૈત્ર વદ પાંચમ ને શુક્રવાર, તારીખ 18/4/2025ના આપ મગરવાડા માણિભદ્ર દાદાના લાઈવ દર્શન કરી રહ્યા છો. આપણે સૌ ભક્તો દાદાને સ્તુતિને સ્તવના કરીશું. ધારેલું સૌ કામ સિદ્ધ કરવા સો દેવ સાચા તમે, ને વિઘ્નો સગળા વિનાશ કરવા સો શક્તિશાળી તમે. સેવે જે શરણો ખરા હૃદયથી તેને ઉપાધિ નથી, એવા શ્રી માણિભદ્ર દેવ તમને વંદુ ઘણા ભાવથી. દેવા સુખ સમસ્ત જનને જે છે સદા જાગતા, સેવા ના કરનારના પલકમાં કષ્ટો બધા કાપતા. સિદ્ધિ સર્વ મળે અને ભય ટળે, આપે સદા સન્મતે, એવા શ્રી માણિભદ્ર દેવ નમતા આનંદ થાય અતિ, આનંદ થાય અતિ. સરસ વસંતદેવ સરસ્વતી પૂજો ગુરુના પાય, ગુણ માણિકના ગાવતા સેવકને સુખ થાય. માણિભદ્ર વીરને પામ્યો શ્રોત્ર જવો શામ, રોગ શોક દૂર હરે નમો શરણ શ્રી નામ. તો પારસનો પોરસો કામ કુમ સુકાર, સાહિબ વરદાઈ સદા અણધરનો આધાર. તુહે રત્ન ચિંતામણી ચિત્રા વેલ વિચાર, માણેક સાહેબ મારા દૌલતનો દાતાર. દેવ ઘણા દુનિયા નમે સુનતા કરે સન્માન, માણિભદ્ર મોટો મરદ દીપે દેવીમાન, દીપે દેવીમાન. તો વાસી ગુજરાતનો નવખંડે તુજ નામ, મગરવાડે મોટો મરદ કવિન સારે કામ. સેવકને તું શીખવે નાયક નમ નરેશ, જીન વિધ હું પૂજા કરું હુકમ પ્રમાણ હમેશ. પૂર્વ અંગાડી કવિના માણી ભદ્રમાં બાપ, દિલભર દર્શન દીજે સેવક ટાળી સંતાપ. માણિભદ્ર મારા શું ઉદય કરે છે અરજ, મૂળ મંત્ર મુજન દેવ રાખો મહારીલાજ, રાખો મહારીલાજ. ઓમ અસ્ય ઉષાય નમઃ. શ્રી માણિભદ્ર દિશતુ મમ સદા સર્વ કાર્યેષુ સિદ્ધિમ કુરુ કુરુ સ્વાહા. હે મગરવાડા અધિપતિ દાદા, આજના અમારા પ્રાર્થના વંદન આપના શરણ દાદા સ્વીકાર કરજો, સ્વીકાર કરજો, સ્વીકાર કરજો. સૌ ભક્તોનું કલ્યાણ કરજો, કલ્યાણ કરજો, કલ્યાણ કરજો. આવેલ આપત્તિનું નિવારણ કરજો, નિવારણ. સૌ ભક્તોને રિદ્ધિ સિદ્ધિ અને સમૃદ્ધિ રાખજો. આજના પવિત્ર શુભ દિવસે આપના શરણોમાં જે પણ ભાગ્યશાળી ઓનલાઈન સુખડી અને શ્રીફળનો પ્રસાદ અર્પણ કરે તે દાદા પ્રસાદ આપ ગ્રહણ કરજો, ગ્રહણ કરજો, ગ્રહણ. ઓમ હ્રીમ શ્રીમ ક્લીમ શ્રી માણીભદ્ર ક્ષેત્રવાળાય વિશતિ સહસ્ત્ર દેવ સર્વજીવિતાય જલમ દીપમ અક્ષતમ ફલમ નિવેદ્યમ યજામહે સ્વાહા. બોલ શ્રી મગરવાડાધિપતિ માણીભદ્રવીર મહારાજ કી જય.